Hello, welcome back to Pihu ki kalbalaat. જય માતાજી બધાને. ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે, જાગી ગયા છીએ અમે બાપ દીકરી.
પાપા કે પડી.
જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે મસ્ત. અને હવે આજ જવાના છે અમે ગામડે. પેલા મારા મામાના ગામ જાશું આકડિયા, ને રાત રોકાઈને પછી કાલ જાશું અમે અમારા માતાજીના નિવેદ છે ત્યાં સનાળી. પેકિંગ થઈ ગયું બધું?
બાકી છે, બાકી છે.
હમ જોજી નાયા ધોયા વગરની આટા મારે. જો કેટલા વાગ્યા? જો બાર વાગ્યા.
તો હમણાં નાઈ લઈશું જવા ટાઈમે.
હા, બધું કમ્પ્લીટ થઈ જવાનું હોય સમયસર. ઓઢણી બહાર રાખ ને, પણ આમનામ હાલ છે.
ઓઢણી બહાર રાખવી પડે, અહીંયા વીંટી દેવાની ઓઢણી, તારા હાથમાં રાખવાની.
હો.
એ બેગમાં નહીં હમાય, રહેવા દે.
બેગમાં ન હમાય ઓઢણી.
હમારે
નો હમાય કહું છું.
સ્નો બાબુ, અમે જઈએ છો, ધ્યાન રાખજે તારું. હાલો બા, જઈએ છો અમે જઈએ છીએ.
હે.
હાલો, જય માતાજી.
જય માતાજી, દર્શન કરજે હરખા.
હા,
એ માં દાદા હશે, બાપુજી હશે, આવશે. બસ બસ બસ. જો, હા, જુઓ કેવું આવડે બધું.
ડેકી થઈ ગઈ છે ફૂલ. હે બેટા, ફાવશે તને ત્યાં?
મસ્ત ઘર બની ગયું.
મસ્ત ઘર બની ગયું ને? બસ તું ત્યાં અંદર જઈને હુઈ જાજો,
હમ આ તમને આ તમને મારી માતા જ ઘર બનાવ્યું.
તારા માટે જ બને. વા બેટા, જા અંદર વહી જા. ચલો આપણી બ્લેક બ્યુટી લઈને નીકળીએ સનાળી જવા માટે. હવે પીહુ મામાના ઘરે જઈને આપણે પાછા વિડીયો ચાલુ કરશું ને, કે હજી કરશું રસ્તામાં?
હમ રસ્તામાં કરીને પછી ગામડે ગલીએ જોઈએ જોઈએ કે દેવસભાઈ ભાઈ હું બોલે.
ગામડે કરીએ ને? દેવર્ષભાઈ તો શું બોલે, દેવર્ષભાઈ તો તારી રાહ જોતો હોય છે.
હમ એમ કહેતો હશે કે મારી બેન ક્યારે આવશે.
હમ
હમ જોઈએ યાદ કરતો હશે કે નહીં.
યાદ તો કરતો છો. જો વિટામિન ડી લેવું હોય તો જો લેવું છે ને વિટામિન ડી?
આ તડકામાં પાછા કાળા થઈ જાય. હા બેન,
કાળા નો થઈ જાય, વિટામિન ડી મળે બેટા.
એમ કરમાં
ચાલો તો હવે
સનસ્ક્રીન લગાવીને આવ્યા છે ને એટલે.
સનસ્ક્રીન તો લગાવવું પડે. ચલો તો હવે મામાના ઘરે જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો,
હા
ના,
મળીએ પછી.
જો
રસ્તામાં મળશું ને ભાઈને નહીં મળે ત્યારે
ના હવે રસ્તામાં નહીં.
ના પપ્પા, પપ્પા
હા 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 રસ્તામાં જોઈએ, ભાઈ મળે ને ત્યારે.
કાઉ ને બધાને
પપ્પા અમે આખા રસ્તા વિડીયો ઉતારતા જોઈએ, પછી અમે વિડીયો વિડીયો પૂરું કરતા જોઈએ
આખા રસ્તામાં નો વિડીયો ઉતારતો જોવાય, પછી ગાડી કોણ ચલાવશે?
રસ્તો નહીં, ગેલોપ્સમાં મળશે ને દેવર્ષભાઈ, કાઉ દીદી ને બડીમાં ને ત્યારે લેશું.
હા ત્યારે મળીએ. ચાલો ગેલોપ્સ જઈને મળીએ આપણે. Okay bye bye.
અને પહોંચશું ક્યારે એ એ જાણવામાં અમને ખુશી નથી.
હા ભાઈ પહોંચશું તો બહુ મોડા મોડા, અમે આઠ નવ વાગે પહોંચશું રાત્રે.
વેઇટ કરવો પડશે કા
એ એ એ અમે જાણવા માટે બહુ સેટ છે, હે ને?
હા
હી શું મળે?
ઉત્સુક છે એમ જાણવા માટે, એમ કહેવા માંગે, એની ભાષામાં કહે, ભાષા અલગ હોય ને ભાઈ.
હા, ગમે એમ બોલી જ નાખું છે.
હમ
કેમ છો હીરી ફૂઈ, મજામાં?
હા ભાઈ, મજામાં હો બેટા. તું કઈ જગ્યા ક્યાં સીધ જાશો?
હું હનાલી જાઉં છું.
હવ આકડિયા જાશો?
હા,
અરે વાહ મારી દીકરી, કે બ્લોગ બનાવે ને આપણે
તમે આવશો પૂછતો.
તમે આવશો?
વાડીનો. ના, હું અત્યારે નથી આવવાની હો.
રીતભાઈની રીતભાઈની અને કુશિતભાઈની એ કાલ હની લવે રજા પડે ને તો તમે કાલ આવજો.
હા, બે ભાઈ રજા પડશે ને તો હું.
શનિ રવિની રજા છે એમ કે છે, એટલે આવજો એમ.
હા, પણ અત્યારે હવે તો આળસ થાય. પીહુ, તું આવ ને મારો દીકરો અહીંયા.
તમ તમે અહીંયા આવશો ને ને તો જ હું તમારી પાસે આવીશ.
હા, ઠીક. ઓહો હો, તો
ભરત મામા સારું છે?
હા, સારું છે ભરત મામાને. હાવ સારું છે હો.
તબિયત પાણી હારી?
તબિયત પાણી રેડ રેડી.
રેડી છે જો.
તને ખબર હું કીધ ગઈ હતી?
નહીં,
હું મોટા ફૂઈ ઘરે ગઈ હતી.
જો.
મને નો લઈ ગયા, મને ફોન નો કર્યો. હું તો બધા.
મારે તને.
ઓહો, હજી પચાસ કિલોમીટર આગા છે. ડ્રાઈવર ચેન્જ થઈ ગયો છે, ગાડી આપી દીધી છે મેડમના હાથમાં. રાત પડી ગઈ ને એટલે કે હું આંકીશ.
હમ હું રાતની ડ્રાઈવર રહી ને એટલે
હા પેલા ખટારો આંકતી એટલે એને રાતે એ જ આંકી શકે.
મને
ખટારાના ડ્રાઈવરને કંઈ કેવું જ ન પડે, એમાં કંઈ ઘટે નહીં. હે હું કે અરે તારું ડ્રાઇવિંગ તો એક નંબર.
કેવું લાગ્યું મારું ડ્રાઇવિંગ તમને?
આકડિયા એટલે ઘણા મિત્રોને ખબર નહીં હોય કે બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી બાપુ, બરાબર, એ મારા મમ્મીના કાકા થાય અને ભજન સમ્રાટ, એમનું જન્મસ્થળ છે આકડિયા. બસ ત્યાં પહોંચીએ ને એટલે આપણને એકદમ આમ એવી કંઈક આમ પોઝિટિવ વાઇબ્સ આવે ને કે વાત જવા દો.
હમ
કારણ કે બાપુ બાપુનું જન્મ સ્થળ છે, એથી વિશેષ તો શું હોય?
સાચી વાત.
જે બાપુને ઓળખતા હશે, જેણે બાપુના ભજનો સાંભળ્યા છે, જીવનમાં ઉતાર્યા છે, એને ખબર પડે.
એને ખબર હોય.
મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, સિવા જહાં મેરે અપને સિવા કુછ નહીં,
જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ.
કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આએ, જહાં મેરે અપને સિવા કુછ નહીં. જય Narayan.
Good night.
Sweet dreams.
Sweet dreams.
જય માતાજી.
જય માતાજી.
જા તો ખરા પાસે તો જા.
બોલો મુરલી નામ બોલો રાધે રાજ કૃપા કરો ઓ બોલો મુરલી નામ બોલો રાધે રાજ કૃપા કરો ઓ બોલો મુરલી નામ બોલો રાધે રાજ કૃપા કરો બોલો મુરલી.
નો અડવા દે કોઈ. એને એમ થાય કે આને લઈ જાય કોક તો, એટલે નો અડવા દે. હા, અમારા મામા છે, સૌથી નાના મામા. આમ સૌથી નાના તો આ આગળ જાય, એનાથી મોટા. મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને જાય છીએ સનાળી મોમાઈ માના દર્શન કરવા. માતાજીના નિવેદ છે ને આપણે.
Hi friend, welcome to Pihu ki kalbalaat.
હમ
तो फ्रेंड्स, आज हम आज हम गौतम भूत भूत के घर घर पर के घर जा रहे हैं।
गौतम बुद्ध।
तो तो ये है मैं तो ये है मैंने बड़े बड़े एक दीदी और और ये है मेरा देवस।
बड़ा
देवस अपना मुंह दिखाओ। देवस
देवर्ष अपना मुंह दिखाओ।
देवस
એ પેલી ગાડી આવે બહુ.
ये देखो,
દેવસ બોલ તો ખરા બેટા આમાં કઈ.
માર નથી બોલવું.
ये देखो हमारा भाई का बहुत है।
कुछ तो बोलना पड़ेगा। हाय हेलो कुछ तो बोलो।
ચેન બે ચેન તોડવા આવી છે.
देखो
ધીમે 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 ધીમે.
देखो इतना चिल्ला रहा है अपनी बहन के ऊपर।
<laughs>
तो आज हम सोनाली माता जी के दर्शन करने जा रहे हैं।
હમ
वो भी हिंदी में ही बोलोगे, गुजराती में भी कुछ बोल दो।
नहीं, हिंदी में ही बोलना है।
જો નનકામાં મજા આગળ.
ए हाँ,
ननका मामा,
અહીંથી ન સાંભળે.
નનકા મામા, હવે નનકા મામા, હાય જેની સામે પપ્પા.
<laughs> જય જય બજરંગ બલી.
જય બજરંગ બલી. बातें है जो चिट्ठी आती है वो पूछे जाती है कि घर कब आओगे, घर कब आओगे, देखो कब आओगे, तुम
કે ઘર કબ आओगे, કે ઘર કબ आओगे, लिखો કબ आओगे, કે તુમ બિન યે દિલ સુના સુના હૈ.
सो ना है।
હો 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 હો.
Such a great singer.
જો એક ગાડી અહીંયા મૂકી દેવાની છે આપણે, અને પછી આપણે બાપુજીની ગાડીમાં જ જવાનું છે. ઓકે,
કાપને એક ગાડી અહીંયા મૂકવાની.
એક ગાડી આપણે મૂકી દેવાની બેટા, બે ગાડી લઈને જ જવાનું. એક દાદા તો લઈને ગયા સવારમાં, એક અહીં મૂકી દઈએ.
પણ કા
ટાઈગર લેને ગયા.
હમ
અહીંયા શું છે?
સોનાળી અમે જઈ રહ્યા છીએ. માતાજીના નિવેદ છે મહા મહિનાની આઠમના, અમારે કુલદેવી મહામાઈના. તો નિવેદ અન્વયે અમે ગયા વર્ષથી બધું નક્કી કર્યું છે કે જેમ બને એમ પરિવારના માણસો બધા એકસાથે બધા માતાજીના પારે આવે અને માતાજીના સાનિધ્યમાં બધા ભેગા થાય ભાઈઓ. અને જે ધૂળ, જે માટી, જે આપણું ગૌરવ, જે અભિમાન છે કે જેનાથી આપણને ઓળખ મળી છે કુટુંબની, પરિવારની, નામની, તો એ નામ એના માટે આપણે હાલના સમયે કહી શકાય કે જે અમૂલ્ય જે ક્ષણો છે એ ક્ષણો આપી શકીએ, ધરતીને અર્પણ કરી શકીએ આપણે.
એ ગાવા ગાવા થોડા પર ચાનાય ગીત હોલાંગ ધુરિયા એ માગે રે મારી તોડા પર ચા પૂરો રાજ. આવા ગાવા ગાવા થોડા પર ચાના ગીત એ ગાવા ગાવા થોડા પર ચાનાય ગીત.
ध र ना र ना ना आ Da.